હવે AMTS અને BRTS માટે મળશે સંયુક્ત ટિકિટ. એએમસી સ્ટેન્ડિંગ કમિટીનો આ મોટો નિર્ણય. એક જ ટિકિટમાં બંને બસ સેવાનો લાભ મળશે. એક વર્ષ બાદ નાગરિકોને મળશે નવી સુવિધા. ત્યારે AMTS બીઆરટીએસના તમામ હાર્ડવેર અને સોફ્ટવેર બદલાશે. મુંબઈમાં કામ કરતી એજન્સીને કામગીરી સોંપાઈ છે, એટલે કે હવે એક જ ટિકિટમાં AMTS અને BRTS બસની મુસાફરી કરી શકાશે. અત્યારે અલગ અલગ ટિકિટ લેવી પડે છે.
આમ અમદાવાદ મહાનગરપાલિકા આવનાર સમયગાળા દરમિયાન ટેકનોલોજીનો ઉપયોગ કરી અહીં આગળ મુસાફરી કરતા લોકોને સરળતાથી મુસાફરી કરી શકે, ટિકિટની લાઇનમાં ઊભા ના રહેવું પડે, સ્કેન કરીને પોતે તરત જ આપણે વાત કરીએ કે AMTS અને BRTS પકડી શકે. અને જ્યારે જમાનો ટેકનોલોજીનો હોય અને દેશના પ્રધાનમંત્રી જ્યારે ડિજિટલ યુગમાં આપણે વાત કરતા હોય, ટેકનોલોજી લાવતા હોય, ત્યારે મહાનગરપાલિકા દ્વારા પણ આ ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી એક સિમલેસ ટિકિટ AMTS અને BRTS માટે નક્કી કરવામાં આવ્યું છે.
બીજી સેવાઓ છે ટ્રાન્સપોર્ટેશનની, એ બી આમાં લઈ લેવાના છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા AMTS બીઆરટીએસનું સંચાલન થાય છે, સાથે સાથે સરકારશ્રીની જીએસઆરટીસી, ઇન્ડિયન રેલવેઝ, મેટ્રો અને સાથે સાથે હાઈ સ્પીડ રેલ જ્યારે બી થશે ત્યારે સિંગલ એક જ ટિકિટમાં તમે કરી શકશો. એટલે કોઈ વ્યક્તિ સપોઝેલી બરોડાથી અહીંયા ટ્રાવેલ કરતો હોય તો જીએસઆરટીસીની બસ લેશે, એ જ ટિકિટમાં સિંગલમાં જ ત્યાંથી સીટીએમથી બીઆરટીએસ લેશે, બીજી જગ્યાએથી ઉતરીને AMTS લેશે. અને એક સારી વસ્તુ એવું છે કે લાસ્ટ માઇલ કનેક્ટિવિટી, એટલે કોઈક જગ્યાએ જો હજુ બી 1 કિલોમીટર સુધી કદાચ AMTS ના હોય તો ઉબર ને ઓલા બી આમાં લઈ લેવામાં આવી છે. એટલે એક જ ટેપમાં તમે, એક જ ટિકિટમાં તમે જ્યાંથી ચડ્યા ત્યાંથી ઉતરો છો ત્યાં સુધીનું સિંગલ ટિકિટિંગ આમાં લેવામાં આવશે.